હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
એક તો ડોશી ના પાડી પાડીને થાચ્યો કે રવૈયાનું શાક મત બનાવે મત બનાય, મને નહીં ભાવતું તોય ના કે કાયમ રવૈયાનું શાક બનાવે. એક તો આજ તો ખાવું જ નહીં, ખાધા વગર આવ્યો રહું કરું કહો. અને એક ફોરા રાજગરો પાચી ગયો હોત ને તો કાયમ શીરો બનાવી બનાવીને ખોત, પછી તો આમ તાકાત વાળો થઈ જાય શીરો ખાઈ ખાઈને. હાલ તો એક તો શરીરે મારે તો કેવું થઈ ગયું છે. હડો આગળ હેડે ઓટો મારવા જો. તો આ વસ્તી હેડી હેડી ભાઈ આટલા તો વાટ બની નાખશે. જોજો કેટલો રાજગરો મારે તો બળી ગયો છે.
શું બકો છે એકલા એકલા રઘુજી?
આ હા હરખાજી, બકતો નહીં.
હા
આ વસ્તીએ જોજો આટલા આ જગ્યા છે કે નહીં, તો ઓય હેડી હેડી મારે રાજગરો બાળી નાખ્યો.
હા,
જુઓ બે ચાર ડોકા કેટલું મારે નુકસાન આવ્યું. એક તો ખબર છે ને જમીન હવે તો કોઈ લેવાનું નહીં અને આમાં આવું નુકસાન આલી.
નુકસાન તો કોઈ એમ નહીં, પણ આ તો શું છે ખબર, મોણ હેડ એકલી દેખ દેખ છે હારી, આમ રોજ બોજ હોય ને તો આવો ખસી જાય.
હા હા હા, કોઈ રેખ દેખ નહીં રાખતા. આપણા ગામના માણસો કેવા ખબર હે, બાજુમાં ખાતું હોય ને તો આપણામાં તગડીને જતા રે એવા છે, પણ એ તગડી બહાર ના કાઢી
હા, એ તો એવા પાસે બે ત્રણ માણસો જ ગામમાં હોય એવા તો,
એવા બધાને. પણ અમુક બે ત્રણ માણસો મેં જોયા છે પાછા.
એવા તો હોય પછી જેવું કેમ કે જાતે એને ખાધા તો તમારા દાડે ખાવા જેવું.
એવું કેટલા જાવું છે તમારે?
હા હા, બસ ગામમાં.
તો હડો મારે હમણાં જાવું છે.
હા હા, જેવું ધંધામાં જેવું છે.
ધંધામાં કોણ હરખાજી રાચે છે ને હલો તાતો શી ખબર ગામમાં?
હા, આ છોકરા કહેતા હતા કે વાતમાં નવા નવા પગ પડ્યા છે કે દીપડો દીપડો કહેતા હતા, પણ મને તો મનાતું નહીં.
હા
આપણે તો એરિયા એવું જંગલ એરિયા નજીક પડે છે તો આવે એવું લાગતું ન.
ના, મને કોઈ એવું લાગતું નહીં. કોઈ કૂતરું બૂતરું આવ્યું હોય ને તો આ તો વસ્તી રળી અફા ઉડાડે.
મને તો લાગે કે ઘોડી થોણ આલી હોય ને એનો અફા ઉડાડે છે, બીજું તો કોઈ નહીં.
હા એની અફા છે ના કઈ દીપડો એનું કરે આપણા અહીં.
આ તો આપણે એવું બધું વધારે હેડે છે, ઘોડી થોણ ના ખાય ને તો અફા બહુ ઉડાડે એવું.
હા ઈ થાય, સાચી વાત છે.
હવે છે કઈ શેનો પગ હશે? મનાડી નો હશે કે મને એવું લાગે.
મનાડીનો અચાનક કૂતરાનો પગ છે.
શું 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 છોકરા?
છોકરા બંધ થા,
આયો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ.
હા બંધ થા.
બરાબર, હું પેલા ફોરેન ખાતામાં ફોન કરું.
કઈ કરો તાર આ ખોલતા ના ભાવ એને મહિના છે.
બધા
એટલે છોકરા બંધ થા કન તું તો હાવ ગોડું લાગ્યું.
આ તો હાચું આ હાલો છે ને તારો હાચું તો ચીતો આયો લાગે માતા ના હો.
છોકરા બંધ થા કન તું હાવ ગોડા.
ફોરેન ખાતામાં ફોન કરો પછી.
આયો આયો, ફોન કરો ફટાફટ.
હાલો, બંધ કરો. હલો, હા, હું હરખોજી સરપંચ બોલું. હા સાહેબ, હા, અમારે ખેતરમાં દીપડો આવ્યો છે.
હો હવે અમર ખોજી બોલું,
તરત આવો કે તરત.
તરત આવજો.
હા, ઠાવજુ હોય કે નગે મન.
ના ના, અમારા એરિયામાં જ છે ચમનજીના આયાના. હો હવે હા, તો અમે ઓળી બેસી ગયા છો. હા હા હા, પોદરું લેતા આવજો, પોદરું. હા, તમે આવો તારી બાર ન્યા એકલી ગયા ન્યા છે નહીં અમી ભાઈ.
ના ન્યારાય.
ના ના, હા હા હા, તાત્કાલિક આવો.
આટલામાં જ છે ચોક. પકડી લો તમારી ફી. આ વસ્તુ પડી તમે પેલું પકડી લો.
હવે હરખાજી કોક ફોન કરવો પડશે એમ.
ફોન કરો. હલો, હા આ ઓયડી ઉપર તો આવી ગયા છે, કોઈ દેખાતું નહીં આટલા. એવું ચેરી વેડી છો? હા તો બહાર નીકળો, અમે બહાર જ આવ્યા છે ઈકણ. હા બહાર નીકળો. તમે કેટલા છો?
આ ઓળી જા,
એટલે પણ બહાર તો આવો, બહાર પાછા અમે
તમે ઓય આવો તારી એકલી ગા નહીં નીકળા બાય અમે.
ના આવે,
બાર મુની નાખું, મુની નાખું બાર.
ઓય
અમાર ખાઈ જાય દીપડો, ખાઈ જાય. અમે બહાર નહીં આવે, તમે આવો.
એટલે આ ઓયડી છે, ઓયડી ખોલી લેજે રાજુ તું.
ના હરખાજી, મહિના આખા દીપડો ખાઈ જાય.
બાર નીકળો હડો. ના કે સાહેબ આયા છે, દોડો હલે હજો.
અલ્યા ના જવાય બસ. એટલે તું જા પેલો,
એટલે યાર તમે તો બહુ બીવો છો.
બીક તો લાગે કે અમે હવે તમે તો હવે મોટી મોટી બધું લઈને ફરો, અમને તો બીક લાગે કે
પેલો તું મન મુને મન.
આ તો અંજીસર વાળું છે, અંજીસર ભરેલું.
તારી પછી
અંજીસર ભરેલું છે, અંજીસર.
અમે એડામાં જ આવ્યો છે.
સાહેબ સાહેબ અમન મારે છે.
બે બે કંજી તમે નહીં મનાત હોય આ એડામાં તમે જોતા હો ખાલી. અમે પાછા ઓડીમાં જતા રહે હો, અમન લાગે બીક.
બરાબર છે, અમે ચેક કરવા જશો, કોઈ વાંધો નહીં.
આ છોકરા ભાઈઓ છે.
એવું છે બટી, તને કોઈ કર્યું જ નહીં દીપડે?
ઓય
ના એડામાં તો દીપડો
કોણ પૂછો તો
તને તો કોઈ કશું કર્યું નહીં?
ના વાહ પડે, મો દોડીને બહાર આવતો રે, નકે મારી નાખે.
એવું છે એમ છે એડામાં તો
આ હરા એડામાં તો પેલી બાર લ્યા
લે આ છોકરાને તો મારે ઓડીમાં પૂછે સાહેબ.
એને પૂછે કોઈ
પણ ઓડી
લે છોકરા
કોઈ છે.
ખોલીને મારશે મને તો હાડો માર દેજો.
ના ના હડો વાખો પડે ઓ હજી તમે
હરખાજી મને પૂછજો, મને બીક લાગે.
એટલે તમે ભારો કે
ના ના ના,
આપણે તો બહાર રહેવા હા
સાહેબ, તમે જોતા અમે હાલ ઓડીને જતા રહો.
મહી નાખે મન. એ હરખાજી
તમે હેડો મારા કાંઈ કશું નહીં કરવા દો. આ તો અંજીસર ભરેલું છે.
ના રે, તમે પાસે અંજી છે પણ મારે પાસે કશું નહીં.
એટલે બે ફોન થઈ જાય. હેડો તમે મારા કાંઈ
કોઈ ના થાય, હું નહીં આવું.
લે હડો ચમનજી, તમે તો
એ મારા છોકરા ખોલ મન મને બાજે, છોકરા મોય મને બાજે.
છોકરાને પૂરી દો.
હે ચમનજી હડો તમે.
આ હું તો આવું છું, હડો.
એક ના ભેગા બે ભોગ લેવા પડી, ચમનજી હંગાત લેવા જઈએ.
રઘુ કાકા, જો દીપડો આવે ને તો હું તમને મિલીને દોડી ઉડ્યો હો.
હે છોકરા, હા હા,
તમ તો મન બહુ બીક લાગે, બૈરી છો કે બસ
અને દીપડો મારથી વધારે દોડશે, કોસો દોડશે?
વધારે દોડાય તો આ પાડી દે ને તાણી.
મન પાડી દે ને. ના માર નહીં લેવા કે.
આ તો કમર વાગતા જાજો, કમર વાગતા જાજો હો. મને બીક લાગે, કમર વાગતા જાજો.
હા ખાજો, હા ખાઈ ગયો, કરજો.
હું થયું છે હરખાજી યાર?
ખાઈ ગયો, ખાઈ ગયો છોકરો કે એમ કે તમને હું દીપડા આગળ નાખીને હું નાહી જાય, તમને મહી નાખશે દીપડો, મને બીક લાગી, હું આવ્યો રહો.
અલ્યા કોઈના મારે અમે નહીં આવડા મોટા.
સાહેબ અંજી તો હમણાં ના બોલતા.
મન વચ્ચે
ના ના, તમારે હમું નહીં નાખે એમ તો.
મને લાગે મોત ખતરામ લાગે છે, જીવ ખતરામ લાગશે. મને લાગે મને ચેતન રહેવું પડશે, મારે ધોતિયું સડે ફરવું પડશે. હા આટલે આટલે હતો આટલે
આટલા છોકરો અંદર દોડીને દોડીને પડ્યો હતો ને પછી અમે તો ઉભા જ નહીં રહ્યા.
આટલે પડતા વિકી અહીંયા થઈ નીકળતું અને ઓમ તરી આડો લાય હોય તો બરાબર.
હવે.
હું આમને લઈને જો આપણે કાકા અહીંયા જોઈએ જંગલ વિસ્તાર તમારે જેવું લાગે ખરી?
હા પાછળ આ વાડી ને
હા હા, બાજુ બાજુ.
હા
એના બાજુ બી જંગલ છે.
જંગલ જેવું જ છે એમ કે એટલા બાવળિયા જ બહુ છે.
બાવળિયા બાવળિયા.
ઓવે
એવું છે એમ તો તમે મારા કાકા જો નહીં તો આપણે એકંદે ને સારું.
હા,
હે સાહેબ,
હા ના ના, એ તો અમારે ટ્રેનિંગ આલેલી હોય છે.
અંદર હશે તમને પટાઈ નાખશે.
એના જોડે બંદૂક છે ને
ટ્રેનિંગ આ લઈને આમ.
હા,
કાકા, બહુ ડરો ના તમે, અમે છીએ. એના જોડે એવી બંદૂક છે ને તો જેથી અંજી સર અંજી સર અંદર નીકળે બરાબર.
હા
એટલે જ્યારે દીપડાને તમે આટલા બધા બીવો છો કાકા તમે?
આ
ચેડે આવે તો કોઈ
ના
રઘુજી એમ ના કરે
નહીં,
આવે યાર, તમે મને શું એમ કહો?
યાર, આ સાહેબ તો ઇન્જીનિયર ભરી ફરે છે, આપણા ભાઈ ફોડી જઈએ ભાવ.
હવે હો ભૂલા ચોકે તમને આવી ગયું ને તો પાંચ કલાક સુધી બે ફોન રહ્યા ઉભા નહીં તો.
પણ ચેડે આવી જાય દીપડા કે
જુઓ સાહેબ ને આપકો.
ના તો દીપડો મને ત્રીવા દીપડો મને ખાઈ જાય.
કેટલા છે જોની? ઓય જો ઓય ઓય છે એમ ને
ઓવે, આ પૂંછડું અલગ છે, પૂંછડું પાડ્યું મી.
પૂંછડું એવું છે એમ ને?
હા,
સરપંચ આપણે આ જગ્યામાં બધા અમારે રસ્તો જ નહીં કે છે.
હા એ પેલે થઈને છે.
દોડતા
કોણ થઈને સમજો તમે.
હવે તમે પકડી રાખજો, અમ્મી જાવ હવે ખેર.
હું બીવો છો એટલે તમને બતાવો હડો ને જે હોય હંગા હડો થઈ જાય. તમારે કશું નહીં થવા દો, તમારે કશું નહીં થવા દો સરપંચ,
તમે પકડી લાવો તારી
આ તમારા જોડે આ ભૂંજાડું છે, અમારા જોડે નહીં.
મને બીક લાગે.
કઈ જાય છે કશું.
ચિંતા ના કરો, તમારા ઉપર કશું અસર નહીં અડવા દે અમે.
પણ સાહેબ મોટું મોટું જ રાખા હાથમાં. અમે
અલ્યા રાખો તે હડો મારા.
જીવ ત્યાં જીવ સાહેબ પાછો ના આવે.
ચમનજી એમ નામ ચેડી ના ઉડ્યો, મોટું રાખો કે હાથમાં.
હા,
આય
ઓય
એવું ના ચાલે પેલો.
ચેડી હેડવાન રાખો ને કે માતાને ચેડી આવી જાય તો મરી ગયા.
પરખાજી દોડો,
હડો હડો. હે સાહેબ તમે તો બહુ ઉડ્યો છો.
સરપંચ હા, એ તો અમારે ટ્રેનિંગમાં હું તમે શું કહું છું, તમે અમારે ચીડે આવશો ને તો તમને આ ના કરી નાખે, એના કરતા તમે એ બાવળિયા પછાડી બેસી જાઓ.
હા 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 હા
અમે પકડી લે બરાબર, પણ હવે અમારે એને જોવો પડે કમ્પ્લીટ એમ.
આ પાણી નહીં પડે અંદર.
આ ચો માછલું બીજું હતું પાણી પડ્યું રે.
તારી આ તો પાછો બહુ ઉડે સાહેબ હો.
હા ઉડે એટલે માટે તો કહું,
પણ સાહેબ તમે બહુ ઉડ્યો, અમે પાછા ઉડી નહીં કરતા એકલા બધા.
આ તો અમારે શું ટ્રેનિંગ હોય બરાબર.
હા
અખાજી, આપણે પાછા.
અમે પાછા જતા સાહેબ.
ના, વાટમાં ધસી ગયો ને તો પટાઈ નાખશે, ના જવાય.
પોપડો મારી વાત
આપણે સાહેબ ઝાડ ઉપર ચડી જાય બચી જાય.
બચી તો ખરી, પણ અમે એ બાજુ અત્યારે કદાચ આવી જાય તો એ તો ઝાડ પડે ચડીને તમને ફેંકડી નાખે.
હે, ઝાડ ઉપર ચડે
સાહેબ પરે સડ્યા તો રઘુજી.
હું શું કહું? હા, આપણી રાત તણે તણે બાવળિયા પર ચડી જાઓ અને આવશે ચોકો પાડે સાહેબ જમન અમે.
પણ અહીંયા ભોય પાડે તો આપણે પટી ગયો.
અખાતી આ ઓન બે માંથી એક વસ્તુ લઈ લો, આપણે કોમ આવે.
હા,
એ સાહેબ, સાહેબ તમારા પાસે
તમે પૂછો હવે. અરે અરે નહીં, સાહેબને લાયા છે કોઈ પકડવાનું મને લાગે જે નહીં. અરે પણ મને મારે બહાર ભોલે બાવળિયા પર ચડાવવા પછી. હે તમનજી, હું શું કહું?
હા,
આપણે ધોતિયા પહેરેલા છે ને સાહેબ, એને તો પેન્ટ પહેરેલા લઈ લે બીજા ઉડસી તો આપણે ધોતિયા પહેરા વેટાઈ રહ્યા છે અને હવા મળી જાય. બાવળિયા પર ચડી જાડો,
એટલે સાહેબ નું ભૂંજાડું લઈ લો, આવે તો પાડી દેવા થાય.
એ આપણે ના ભાવે. તમે મને પાડી જો ચોક. લડજો, બાવળિયા પર ચડી જડજો, લડજો.
હા પા ચમન તું જા નહીં લઈ જાવ.
પણ ઉપર ચડી જાય તો જો.
ની સાડે, ની સાડે.
ખાલી ગયા આપણે.
વાપરો, તમે આટલે રહો, કદાચ તમને દેખાય તો મને જોઈન કરો, બરાબર?
હા હા હા,
અમે આ બાજુ થઈને ફેદીને આવો.
હા, હાડો.
લેડો.
હવે બરાબર ખતરો છે. કાં તો દીપડો પકડાય ને કે દીપડો આમ જ મારશે. એક હાથું થાય, કેમ કે બાવળિયા પર તો સડવું પડશે નક્કી નક્કી નક્કી. લો આડો તમનજી, ચાલ
ના, ઓ ઓ ઓય ઓ આ ઓલી
ઓય ઓય હરખાજી, આજે હું સડી જઉં
ઝડપી કરો, ઝડપી. એ જો પડ્યા પડ્યા રાખો છે. હડો હડો. એ હું તમને કહું છું,
ઓય
આ ચોકડી આપણા માટે આ ચોકડી નહીં સારું.
હડ્યા બાવળી હડો. લો હડો, આવો ચડી જાવ.
હરજો. તમે જે ભાગી રહ્યો પડશે.
બસ હવે તો નહીં પોકાય.
એ હરખાજી એટલે ના સડાય તો કૂદકું મારે ને તો થઈ જાય.
હા,
ઊંચા ચલો, ઊંચા બાવળિયા.
આ તો બહુ હલે છે. હા, એ રઘુજી, હા,
એ તો ભાજી દા તો પડશો, ભાજી દા તો પડશો.
અરે ચમનજી બહુ હશે ચડી ગયા છો.
એને સડવું પડે. આ તો ઉપડો.
મને બીક લાગી.
તમે જે આખા ખાઓ થોડા.
ના
ના ને હું ભોય પાડ્યો હો બા તમને.
ના, તમે હોય શર્ટ દો.
મારે એકલા જીવ જતો. અરે મને અત્યારે અહીંયા જવા દે ને ભાઈ, ઝડપી ઝડપી. એક તો પાછો પોહેટ વર્ષ તો થઈ જશે. એ સરપંચમાં ભર્યો છું પાછો, સરપંચ છું એટલે ગામની રાખજે કોણ રાખશે?
ચપ્પલ પડતા કરવા દે, લપસી જો ને તો બધું થાય.
ના, ચપ્પલ દઈને ઉપર રાખી.
એ મારે તો ભોય પડી છે. હું પડતા કરી એ પણ આવડે.
બસ એકમ બેસો, એકમ બેસો.
ના ના આવડે આવડે.
હા, હવે તો
આટલા આવડે, આટલા આવડે.
હવે નહીં આવે ના.
હવે નહીં આવે.
અહીં પાડે
હવે તો ચિત્તા શું આવે? ચિત્તા પેલા અમે ત્રણ જણા થઈ ગયા.
તારે.
સીતા ઉપર પડવાનું હંગા છે.
હવ
એકી ફેરે એક ને એક પાડો પડો.
હરખાજી જોજો હો, જો આવતો જ નહીં સાહેબ આવે એટલી ખડા હોય છે, હલવું નહીં હોય ને કે ભોય જાય ને તો સમજી લે તો ઉપર જા હો.
ના, ઓવે ઓવે
તો ખાવાનું
હવે બેહી આપણે
તમને જો હમણાં જોજો પાછો, હમણાંથી ના આવતો હોય.
સાહેબ તો અને ખાવાનું
ખાવાનું તો હવે બે જણા ભેગું ખા,
બે દાડાનું ભેગું ખાઈ લેવાનું. બે દાડા ના ખાય તો કોઈ ના મરી જા, પણ બા દીપડાના હાથમાં આવે તો દીપડો આપણને ખાઈ જાહે.
આખી જિંદગી પૂરી થઈ જાય.
તારે બેહી રહ્યો છો ના મને.
ઓય બેજો, ભૂખ તો લાગી છે અમાની.
મને તો મને તો ભૂખ લાગી.
ઓવે
હરખાજી, કીકી સાહેબ આય, કીકી સાહેબ.
આયા આયા હરખાજી, ન્યા ઉતરો.
હા
ના, કીકી સાહેબ અમને મારે.
સાહેબ પકડ્યો.
અલ્યા હું મારી નાખે તમે કાબરા કૂતરા ચીડા અમારી આખી દાડો ખરાબ કર્યો.
હા
કાબરા કૂતરો હતો તમારો તો. આ તો
કાબરો કૂતરો
શું હતો?
અંજી સર છાપ કાઢી તારી બે ફોન થઈ જશે, કૂતરું પડ્યું છે પેલા કણ.
હા, શું કહો?
હા શું લે યાર.
બકાવતા જ નહીં
અલ્યા હા લ્યો પૂછી લો વિકીન. અલે યાર હું અમારો દાડો ખરાબ કર્યો તમે તો.
રમણજી, તમે તો મને પાડો. પાડીને ઉતરજો હરખાજી. એ તમે ઉતરી જા, મને ઉતરી ગયો તો.
તમે મ્યુઝિકમાં લઈ લો, કોઈ ચિંતા ના કરો, વિડીયો લઈ લો તમે. ફટાફટ ઉતરો.
આવો કૂતરો હતો એક, પણ બહુ ચેફરિયાળો હતો, દીપડા જેવો લાગતો હતો અમને પેલા પેલો. પણ અમારે વિકી અંજી સર ઠાપ ને તાણી ખબર પડી, મેં જોડે છે ને બે ફોન થઈ ગયું છે.
એવો હતો એમ એમ
ઓય ચેફરિયાળો કૂતરો હતો, કનો હતો એ રહ્યો?
એ તો કોનાજીને એવો છે કૂતરો.
કોનાજી નો હશે. હા
લાય તો એમ પાડેલો એવો.
ઓય
હા, એને છે
તો આ છોકરો એડા વેણવા જેવો છે તે જોયો છે એ કૂતરાને.
ઓવે
હરખાજી. પેલો કૂતરો ખર કોનાજી, પેલો પટ્ટો વજીન લઈને નહીં ફરતા, એ ખબર છે ને જેવો કડકણો છે?
ઓવે ઓવે હા
એક ફરો ખબર મને વાહે થયો તો મારે ધોચું પકડ્યું તું હીરો.
નક્કી કાઢવા જ આવ્યો છે તો.
એ આ છોકરાનો વાહે થયો છે, એક છોકરો બીખના બીખમાં ખબર નહીં રહી.
અમાર જો
આ ગામે ગામ દીપડા આવ્યા છે એટલે અમે ફોન કર્યો, અમુક આપણે આવી ગયો હશે એટલે.
ના ના આ આ તો વિકી અંજી સર જયારે ઠાપાય ને તાણી ખબર પડી કે કૂતરો છે બિચારો.
ઓય આની સાહેબ કૂતરો લાગે છે દીપડા જેવો, દીપડા જેવો છે.
હા સાચી વાત છે, કૂતરો દીપડા જેવો જ છે, સેમ ટુ સેમ.
કોનાજી દુબઈથી લાવ્યો છે પાછો.
એવું છે એમ?
ઓય
ના ના સાચી વાત છે. છોકરાને ગભરાણો ગભરાઈ જશે, એને દવાખાને લઈ જાજો અને કે હગીના બતાવજો કે આ કૂતરો હતો તને ઓય પડ્યો રહ્યો, બરાબર?
હા બરાબર બરાબર.
લેવડો તાણે આપણે નીકળો.
હા સાહેબ અમારી ભૂલ છે, માફ કરજો.
ના ના કઈ વાંધો નહીં, આ તો તમારે અમારે ફરજ છે તમારે ફોન કરવાની, બરાબર?
હા,
ના બરાબર. હા દાદા અમે હવે સાહેબ કૂતરો જોતા આવા.
લેવડો તાણે આ કૂતરો તમે લેતા આવજો.
હા લડો રઘુજી કૂતરો જોતા આવા.
હાલો,
પોઠું લઈ રહ્યા આજે.
લાવો રોડો.
કોનાજી જોન કરવી પડશે.
ઊભું થાય તો.